હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું my kitchen ગુજરાતીમાં. જ્યારે ઘરમાં કોઈ પણ શાક ન હોય ત્યારે પનીર વગર પનીર ભુરજીને પણ ટક્કર મારે એવું શાક બનાવીશું. આ શાક ઘરમાં રહેલા સામાનમાંથી અને બિલકુલ ગરમ મસાલાના ઉપયોગ વગર જ બનાવીશું અને જે પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તમને આઈડિયા આવે છે કે આ શેનું શાક બનાવીશું? તો અત્યારે જ મને કમેન્ટ કરીને કહો આ શેનું શાક બનાવ્યું છે. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ. આ શાક બનાવવા માટે આપણે એક ચમચી જીરું લઈશું, એક ચમચી આખી ધાણી લઈશું અને એક ચમચી અજમો લઈશું. આ બધું જ આપણે ખાંડણીમાં આ રીતે થોડુંક જ એને ક્રશ કરવાનું છે. જો આ રીતે કરી લેવાનું છે અને તમે મિક્સર ગ્રાઇન્ડરમાં કરશો તો પાવડર થઈ જશે, એટલે આપણે આવું અધકચરું જોવે છે, એટલે આ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ આપણે એક મિક્સર જાર લઈશું અને બે નંગ ડુંગળી લઈશું. ડુંગળીને આપણે રફલી કટ કરી લેવાની છે. ત્યારબાદ છથી સાત કળી આપણે લસણની લઈશું અને એક ઇંચ આદુનો ટુકડો લઈશું અને ચારથી પાંચ આપણે મીઠા લીમડાના પાન લઈશું અને એક નંગ ટમેટું લઈશું. જો આ ટાઈમે તમારી પાસે ટમેટું ન હોય તો તમે બે ચમચી ટોમેટો કેચઅપ ઉમેરી દેજો તો પણ ચાલશે. હવે એને પણ ટમેટાને પણ આપણે રફલી કટ કરી લઈશું અને એને મિક્સર જારમાં લઈ લઈશું. આ ટાઈમે જો તમે લસણ કાંદા ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે બસ એની પેસ્ટ બનાવવાની છે. જો આ ટાઈપની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. હવે એને પણ આપણે સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ આપણે એક નંગ લીલું મરચું લઈશું. મરચુંને આ રીતે આપણે સ્ટ્રીપમાં કટ કરવાનું છે અને એના અંદરના જે બીનો ભાગ છે તે કાઢી લેવાનું છે. આ ટાઈમે તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે વધારે મરચાં ઉમેરી શકો છો. હવે એને પણ આપણે સાઈડ પર રાખી દઈએ. હવે આપણે શાક બનાવીશું. હવે આપણે કઢાઈ લઈશું, એની અંદર એક ચમચો તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ થોડી સ્લો કરી અને એની અંદર જે આપણે ડ્રાય મસાલા પીસા છે, અધકચરા ખાંડ્યા છે તે ઉમેરવાના છે. ત્યારબાદ એની અંદર વન ફોર્થ ટીસ્પૂન આપણે હિંગ ઉમેરીશું. ત્યારબાદ જે મરચાંના ચિપ્સ કરી છે તે ઉમેરવાની છે. ત્યારબાદ જે આપણે ગ્રેવી બનાવી છે એને પણ એમાં ઉમેરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું અને એને થોડું હલાવી લઈશું.
હવે એની અંદર આપણે થોડા મસાલા કરીશું. વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું અને વન ફોર ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું. હવે બધું જ બરાબર હલાવી લઈએ આપણે. હવે આપણે ગેસની ફ્લેમ થોડી સ્લો કરી અને આપણે એક સ્લરી બનાવવાની છે, તેની તૈયારી કરી લઈએ. એક આપણે એક ચમચી એમાં બેસન લઈશું, ત્યારબાદ બે ચમચી દહીં ઉમેરીશું. હવે આ દહીં અને બેસનને બરાબર મિક્સ કરી લેવાનું છે. આમાં એક ચમચી બેસન ઇનફ છે. જો આ ટાઈપ આપણે સરસ એને મિક્સ કરી લઈશું અને હવે પાણી ઉમેરી અને એની સ્લરી તૈયાર કરીશું. આમાં જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે અને આમાં આપણે ગાંઠા ન રહે એ રીતે સ્લરી તૈયાર કરવાની છે. જો તરત બની જાય છે. જો આ ટાઈપ આપણે સ્લરી તૈયાર કરી લઈશું. હવે જે આપણું શાક ચડે છે, ગ્રેવી ચડે છે, એની અંદર આ બધી સ્લરી ઉમેરી દેવાની છે. હવે એને આપણે થોડું હલાવી લઈએ, પછી જોઈએ એ રીતે આપણે પાણી ઉમેરીશું એમાં. જો આ રીતે હલાવી અને તમારે જોઈ લેવાનું. હવે એની અંદર આપણે જે વાટકીમાં બેસન લીધું હતું એ જ વાટકીના માપથી એક વાટકી પાણી ઉમેરી દઈશું, એટલે આપણી ગ્રેવી બળી ન જાય. થોડો પાણીનો ભાગ હોય એટલે ગ્રેવી સરસ કૂક થઈ જશે. હવે એને હલાવી અને ઢાંકી અને આપણે બે મિનિટ માટે કૂક થવા દેવાની છે, એટલે બધા મસાલા સરસ ગ્રેવીની અંદર ચડી જશે. હવે આ કૂક થાય છે ત્યારે આપણે ગેસની ફ્લેમ થોડી સ્લો કરી લેશું. ત્યાં બાજુમાં આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ. હવે આપણે બે નંગ અડદના પાપડ લઈશું. આમાં તમારી પાસે અડદના પાપડ હોય તો એ, નહીં તો મગના પાપડ પણ ચાલે. હવે પાપડને આપણે શેકી લેવાના છે. જો તમને આજની રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો અને my kitchen ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. હવે પાપડને આપણે આ રીતે ક્રશ કરી લેવાના છે, એનો ચૂરો બનાવવાનો છે. પણ આમાં આપણે એકદમ એનો ભૂકો નથી કરવાનો, આ રીતે થોડા આખારે એ ટાઈપનો ભૂકો કરવાનો છે. જો આ ટાઈપનો થોડો ક્રન્ચી ટેસ્ટ આવે એ ટાઈપનો આપણે કરવાનું છે. હવે પાપડનો ભૂકો પણ થઈ ગયો છે. હવે આપણે જે ગ્રેવી ચડવા રાખી હતી તે આપણે ચેક કરી લઈએ. જો આ રીતે ગ્રેવી સરસ ચડવા લાગી છે અને ચડી ગઈ છે. આ ટાઈપની થઈ જશે એની કન્સિસ્ટન્સી, ત્યાં સુધી આપણે ચડાવવાની છે. લગભગ બે મિનિટમાં તો ઇઝીલી ગ્રેવીની અંદર બધા મસાલા સરસ ચડી જાય છે. હવે આપણે હલાવીને ચેક કરી લઈએ.
હવે આ ટાઈમે આપણે એક ચમચી કસૂરી મેથી લઈશું, એને આ રીતે હાથેથી ક્રશ કરી અને ઉમેરી દઈશું. આમાં તમારી પાસે કસૂરી મેથી હોય તો ઉમેરજો, એનો ટેસ્ટ બહુ ફાઇન આવે છે આમાં. હવે જો આ રીતે આપણે આખી ગ્રેવી તૈયાર કરી લઈશું. હવે આમાં હજી થોડી પાણીની જરૂર છે, એટલે એકાદ ચમચો પાણી ઉમેરી દઈએ. હવે આપણે આ ટાઈપની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આ રીતે ઓઇલ સેપરેટ થવા લાગે ત્યારબાદ આપણે એની અંદર એક વાટકી સેવ ઉમેરીશું. આ મેં ઘરે બનાવેલી સેવ છે. જો તમારે આની રેસીપી જોઈતી હોય તો ઉપર બટન આવશે, એમાં તમે ક્લિક કરશો એટલે તમને મળી જશે. અને નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સ અને કમેન્ટ બોક્સમાં પણ તેની લિંક આપી દઈશ, જેથી તમે ત્યાંથી જોઈ શકો છો. જો તમારી પાસે ઘરની સેવ ન હોય તો તમે બહારની સેવ પણ યુઝ કરી શકો છો આમાં. હવે આપણે ગેસ બંધ કરી અને સેવ અને પાપડ બંનેમાં ઉમેરી દેવાના છે. જો આ ટાઈપ આપણે બનાવી દેવાનું છે. આ ટાઈપ તમે ગ્રેવી બનાવીને રાખી દો, પછી જ્યારે જમવા ટાઈમે તમારે એમાં સેવ અને પાપડ બંને ઉમેરવાના છે. હવે જ્યારે અચાનક ઘરમાં કોઈ મહેમાન આવી જાય અને ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે તમે આ રીતે શાક બનાવી શકો છો. મેં જ્યારે આ શાક બનાવ્યું ત્યારે મારા ઘરમાં છોકરાઓને આ શાક ખૂબ જ ભાવ્યું, તો ચોક્કસ ટ્રાય કરવા જેવું છે. જો લાગે છે ને પનીર ભુરજીને ટક્કર મારે એવું શાક ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. તો કમેન્ટ કરીને કહેજો કે આજની રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને my kitchen ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Till then bye bye.